ગુજરાતમાં ભારતમાલા પ્રોજેક્ટ હેઠળ પસાર થઈ રહેલા હાઈવેના નિર્માણ માટે જમીન સંપાદન પ્રક્રિયામાં જંત્રી ભાવમાં વિસંગતતાને લઈને પાટણના ખેડૂતો આકરા પાણીએ જોવા મળ્યા. ખેડૂતોએ બનાસકાંઠાના થરાદથી અમદાવાદ સુધીના હાઈવે રોડ માટે જમીન કપાતના મુદ્દે વિરોધ નોંધાવ્યો અને સૂત્રોચ્ચાર કરીને કલેક્ટરને આવેદનપત્ર આપી યોગ્ય વળતરની માંગ કરી હતી. ખેડૂતોનો આક્ષેપ છે કે સરકારી બિલ્ડરો માટે જંત્રી ભાવમાં ત્રણ ગણો વધારો કર્યો છે, જ્યારે ખેડૂતોને નજીવા ભાવે વળતર આપવામાં આવી રહ્યું છે, જેના વિરોધમાં તેઓએ પરિવાર અને પશુધન સાથે આંદોલનની ચીમકી આપી છે.
હિત વચ્ચે ક્યાંક ને ક્યાંક વિકાસની વાતો થઈ રહી છે. એમાં થરાદથી અમદાવાદ જે ભારતમાલા હાઈવે નીકળ્યો છે એમાં કેટલીક જમીનો ખેડૂતોની કપાતમાં જાય છે, એમને જંત્રીના ભાવ નથી મળતા. વારંવાર રજૂઆત કરી, એમાં ત્રણ જિલ્લા ઇફેક્ટેડ છે, પાટણ, બનાસકાંઠા અને મહેસાણામાં. આજે અત્યારે પાટણ જિલ્લા કલેક્ટર કચેરી જે ખેડૂતો આવ્યા છે, અગાઉ પણ એમણે આ જ સિલસિલા લઈને આવેદનપત્ર આપ્યું, ધમકીઓ આપી હતી, પરંતુ સરકાર ઉપર અસર નહીં થતા ફરી એક વખત આજે આ ખેડૂતો આવ્યા છે. કાકા, તમારી કેટલા વીઘા જમીનમાં કેટલું જાય છે?
મારી અઢી વીઘા જમીન જાય છે અને આખા કુટુંબ મારા ચડાસણા ગામની જમીન જે જાય છે એના માટે અત્યારે અમારા ગામમાં પચીસથી ત્રીસ લાખ રૂપિયા વીઘો જમીન નથી અને માલધારી અમે બધા રબારી છીએ, માલધારી છે. જમીન પર અમારી રોજી છે, અમારા બાળ બચ્ચોને એના પર અમે ભાવ કરી રહ્યા છીએ. તો અમે હવે અભણ માણસો છીએ, તો આ જમીન અમારી જાય તો અમે શું કરીએ? તો અમે અમે જીવ આપીશું પણ જમીન નહીં આપીએ, ભાવ નહીં મળે તો.
શું માંગ છે અત્યારે તમારી? ઓકે, ભાવ નહીં મળે તો જીવ આપીશું પણ જમીનને આપીએ. સાહેબ, આપે પણ એક વખત રજૂઆત બહુ સારી એવી કરી હતી, તમારે શું પ્રશ્નો હતા?
અમારા પ્રશ્ન એવો હતો કે માર્કેટ વેલ્યુ પ્રમાણે જો એક એક ગામના સંગત બીજું ગામ હોય, એનો જિલ્લો બદલાતો હોય, તો મારી એક સીધા સરહદે બીજા જિલ્લાની જે જમીન આવતી હોય એની માર્કેટ વેલ્યુ જમીન એગ્રીકલ્ચરની એક હજાર કે અગિયારસો રૂપિયા હોય અને મારી સામે નેવું રૂપિયા કે સો રૂપિયા હોય, તો આ વિસંગતતા દૂર કરવા માટે અમારે કરવું શું? સરકાર પોતે ઉદ્યોગપતિઓ માટે કાયદા બદલે, ઉદ્યોગપતિઓને આપવા માટે દરેક પ્રકારની મોકળાશ અને એના એના માટે જેટલી સવલત થતી હોય બધું કરે, તો અમારે એવું વિચારવું કે ખેડૂતો માટે આ બધી કોશિશ એ કરે, કેમ કે ખેડૂત આ દેશનો નાગરિક છે, એ કોઈ બહારનો વ્યક્તિ નથી. અહીંયા તાલિબાની નિયમોનો કોઈ આધાર નથી. તમે અહીંયા આ ખેડૂતોને ધ્યાનમાં લઈ અને ફરીવાર આનું નિરાકરણ કરી અને ખેડૂતોને ખુશ કરો એવી અમારી વિનંતી.
ચોક્કસ સરકાર ખેડૂતોને બાર મહિનામાં છ હજાર રૂપિયા આપીને સંતોષ માને છે, પરંતુ જે અત્યારે હાલ સ્થિતિ છે, એમની જમીનો જતી રહી છે, એને લઈને ક્યાંક ને ક્યાંક ખેડૂતો ફરી એક વખત પાટણ જિલ્લા કલેક્ટર આવ્યા છે, આવેદનપત્ર આપવાના છે અને જો એમની માંગ સંતોષ સાથે નહીં તો તેઓ ફરીથી એકવાર એવી ચીમકી ઉચ્ચારી છે કે ગાંધીનગર ઢોર ઢાકર સાથે સાથે જશે. ત્યારે જોવું રહ્યું છે કે ખેડૂતોની જીત થાય છે કે સરકારની જીત થાય છે. Alkesh Pandya, G S T V, Patan.